ખેડબ્રહ્માના વાસણા રોડ પરના જલારામ સોસાયટી નજીક રાત્રિના સમયે બંધ મકાનની ચોરીની ઘટના બની હતી. પરિવાર સામાજિક પ્રસંગે બહાર ગયો હોવાની તકનો લાભ લઈ સાઢુએ પોતાના સાઢુના મકાનને નિશાનો બનાવી પાંચ લાખ કરતા વધુ રોકડ સહિત સોના ચાંદીના દાગીનાની ચોરીને અંજામ આપ્યો હતો. મકાન માલિકે ખેડબ્રહ્મા પોલીસ મથકે ચોરી થયાની ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. બાતમીના આધારે રાજસ્થાનના ઈસમોને પોલીસે ઝડપી સળિયા પાછળ ધકેલ્યા હતા. જો કે સંબંધે કલંકિત કરતી ઘટના બની હતી. સાડુએ સાડુના ઘરમાં ચોરી કરતા સમગ્ર મામલે હડકંપ સર્જાયો હતો. ખેડબ્રહ્મા પોલીસે બે ઈસમોને અટકાયત કર્યા બાદ કડક પૂછપરછ હાથ ધરી હતી. મેન દરવાજાની ચાવીથી લોક ખુલ્યું અને અંદરના દરવાજાનો નકશો તોડી ચોરોએ ચોરી કરી હતી. પોલીસને જાણ ભેગું હોવાની શંકા જતા તે દિશામાં તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા જોધપુર રાજસ્થાનના ઈસમનું નામ સામે આવતા એ દિશામાં તપાસ હાથ ધરી હતી. ખેડબ્રહ્મા પોલીસે ગણતરીના દિવસોમાં સોના ચાંદીના દાગીના સોનીને ત્યાં દાગીના વેચાણ અર્થે પહોંચેલા બંને ઈસમોને ઝડપી લઈને ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. સંબંધોને કલંકિત કરતી ઘટના બની હતી. જો કે આંતરિયાળ વિસ્તારમાં મૂળ રાજસ્થાનના રહીશ તેમજ સાઢુના ઘરે ચોરીને અંજામ આપનાર બંને ઈસમોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. તેમજ રાજસ્થાન શિરોઈ વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસમાં ફરિયાદ થઈ હોવાનું પોલીસને જાણવા મળતા પોલીસે સમગ્ર દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
મારા ભાઈને ઘેર થઈ હતી. અમે સવારે શેઠ દર્શન માટે ગયેલા હતા. તે સવારે સાડા નવ વાગે જેવો ફોન આવ્યો એટલે અમે રિટર્ન આવ્યા. તપાસ કરી સાહેબ તો ઘરમાં ચોરી થઈ હતી અને આગળનો બ્લોકનો નકુચો તૂટેલો હતો. અંદર જઈને તપાસ કરી તો રોકડ રકમને દાગીનાને કંઈ ખાસી ચોરી થયેલી.
પછી શું કર્યું?
પછી અમે પોલીસ સ્ટેશને આવીને ફરિયાદ કરી તો પોલીસ સ્ટેશને બે જણાને પકડીને લાવ્યા છે રાજસ્થાનથી, જેમાં એક મારા ભાઈનો સાઢુ જ થાય છે એ છે.
ક્યાંના છે અને શું નામ છે?
એકનું નામ સાહેબ દિનેશ છે અને બીજાનું નામ તો મને ખબર નથી. અને મારા ભાઈના સાઢુ જ થાય છે દિનેશ જે છે એ રાજસ્થાન બિલાડામાં રહે છે.
ક્યાં રહેવાના છે? આ કઈ રીતે આ લોકો ચોરી કરી હતી ઘરમાં?
હવે સાહેબ અમે દર્શન કરવા ગયેલા હતા, એમના પાસે કોઈક ચાવી બાવી કંઈક હતી તે સાહેબ એક લોક તોડ્યું છે અને એક લોક ખોલીને અંદર બેઠા છે.
કેટલાની ચોરી છે અંદાજે?
સાહેબ અંદાજે સાહેબ મને તો મારા ભાઈએ કમ્પ્લીટ કીધું. હા, અંદાજે સાહેબ સાડા પાંચ લાખ રૂપિયાનું બધું ગયું છે, રિકવરી કરી છે.
કેટલાની ચોરી છે? ઓકે, પોલીસે રિકવરી કરી છે?